નમસ્કાર, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Kamaldas ramavat વિડીયોમાં આપનું સ્વાગત છે. આજનું સત્સંગ કીર્તનનો કાર્યક્રમ મારા ઘરે એટલે કે Kamaldas ramavatની ઘરે છે. ગોસ્વામીજી રામચરિત માનસમાં લખે, શંકર ભગવાન પાર્વતીને કહે છે કે ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. આ સંસાર તો સપના જેવું છે, સાચું તો હરિનું ભજન છે. હનુમાનજી મહારાજને કોઈ પૂછ્યું કે દુઃખની વ્યાખ્યા શું? તો હનુમાનજી મહારાજ બહુ સરસ બોલ્યા, કહ હનુમંત વિપતિ તબ સોઈ, કહ હનુમંત વિપતિ તબ સોઈ, જબ તબ સુમિરન ભજન ન હોઈ, જબ તબ સુમિરન ભજન ન હોઈ. હનુમાનજી મહારાજ કહે છે કે જ્યારે જીવ ભગવાનનું ભજન નથી કરતો ત્યારે દુઃખી હોય છે. માટે સાથે આવવાનું છે હરિનું ભજન. આજે આપણે હનુમાનજી મહારાજને યાદ કરવાના છે. સુંદર મજાનું હનુમાનજી મહારાજનું કીર્તન. સમરું તમને વારંવાર, જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર, જય જય પવન કુમાર.
જય જય પવન કુમાર, જય જય પવન કુમાર.
જય જય પવન કુમાર, જય જય પવન કુમાર.
હે સમરું તમને વારંવાર, જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર, જય જય પવન કુમાર.
પ્રેમ ધરી કરું પૂજા તમારી,
પ્રેમ ધરી કરું પૂજા તમારી,
આશા પૂરો હનુમંત મારી.
આશા પૂરો હનુમંત મારી.
રિદ્ધિ સિદ્ધિના દેનાર, જય જય પવન કુમાર.
રિદ્ધિ સિદ્ધિ દેનાર, જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
સંકટ સર્વે આપ નિવારો,
સંકટ સર્વે આપ નિવારો.
હોય હજારો દોષ મારા,
હોય હજારો દોષ મારા.
બલ બુદ્ધિના દેનાર જય જય પવન કુમાર.
બલ બુદ્ધિ દેનાર જય જય પવન કુમાર.
દીના સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
એ મધ દરિયામાં નાવડી મારી,
મધ દરિયામાં નાવડી મારી.
પવન ઝપાટા મારે ભારી,
પવન ઝપાટા મારે ભારી.
શરણે આવ્યો તારો બાળ જય જય પવન કુમાર.
શરણે આવ્યો તારો બાળ જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
રામ ચરણમાં ભક્તિ અપાવો,
રામ ચરણમાં ભક્તિ અપાવો.
ઓ જન્મ મરણના દુઃખ નિવારો,
જન્મ મરણના દુઃખ નિવારો.
ઓ સીતા તણા રખેવાળ જય જય પવન કુમાર.
સીતા તણા રખેવાળ જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
સદા શરણમાં રહીએ તમારા,
સદા શરણમાં રહીએ તમારા,
સ્વીકારો પ્રેમે વંદન મારા.
સ્વીકારો પ્રેમે વંદન મારા.
દાસ તણા પ્રતિપાળ જય જય પવન કુમાર.
દાસ તણા પ્રતિપાળ જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
સમરું તમને વારંવાર જય જય પવન કુમાર.
બોલીએ હનુમાનજી મહારાજ.
મહારાજની જય.